જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે. એક સુખી પરિવારનું સ્વપ્ન દરેક પતિ પત્ની જુએ છે. જો ઘરમાં માં લક્ષ્મી વાસ કરે તો દરેક કાર્ય સફળ થાય, ઘરમાં આનંદ રહે અને પરિવાર વિકાસની દિશામાં આગળ વધે. પરંતુ ક્યારેક એવું જોવા મળે છે કે દરેક પ્રકારનો પરિશ્રમ કરવા છતાં જીવનમાં સુખ સમૃદ્ધિ અચાનક ઘટી જાય છે. ધંધામાં નુકસાન થવા લાગે, નોકરીમાં અડચણો આવે, પતિ પત્ની વચ્ચે અણબનાવ વધે અને ઘરના લોકોને અચાનક સંકટનો સામનો કરવો પડે. તમે ક્યારેક વિચાર્યું છે કે આ બધું શા માટે થાય છે? શું કોઈ અપશુકન કે નકારાત્મક ઉર્જા ઘરમાં આવી ગઈ છે? શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી બાબતો દર્શાવવામાં આવી છે જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને ધનટેકાની અસર થાય છે. ખાસ કરીને લગ્ન પછી કોઈ સ્ત્રી જ્યારે પિયરમાંથી કેટલાક ખાસ વસ્તુઓ લઈને આવે તો તે પરિવારના ભવિષ્ય પર પ્રભાવ પાડી શકે છે. માં લક્ષ્મી પણ કહે છે કે કેટલીક વસ્તુઓ જો કોઈ સ્ત્રી પિયરમાંથી લઈને આવે તો તે પતિ માટે કંગાળપણું અને દુર્ભાગ્ય લાવી શકે છે. ઘણીવાર સ્ત્રીઓ આ બાબતથી અજાણ રહે છે અને જાણતા અજાણતા એવી ભૂલ કરી બેસે છે જે તેમના પતિની નસીબની પ્રગતિ અટકાવી શકે. આજની વાર્તામાં અમે એક યુવતીની જીવનયાત્રા જાણીશું જે લગ્ન પછી એક નાની ભૂલથી પોતાનું અને તેના પતિનું જીવન દુઃખમય બનાવી બેસે છે. પણ જ્યારે તેને સત્યનો અંદાજ આવે છે ત્યારે તે આ ભૂલ સુધારે છે અને તેના જીવનમાં આશ્ચર્યજનક બદલાવ આવે છે. તો ચાલો આજની આ રસપ્રદ અને શીખ આપતી વાર્તા શરૂ કરીએ. મિત્રો, સુમિતિ એક સંસ્કારી, સમજદાર અને પ્રેમાળ યુવતી હતી. બાળપણથી જ તેને પરિવારના મૂલ્યો અને ઘરના સંસ્કારો અંગે સારી સમજ હતી. તે જાણતી હતી કે લગ્ન એક મહિલાના જીવન માટે માત્ર એક સંબંધ જ નહીં, પણ એક નવી જવાબદારી અને પરિવર્તન છે. તેની ઉજ્જવળ ભાવનાઓ સાથે તે લગ્ન માટે સંપૂર્ણ રીતે તૈયાર હતી. મિત્રો, સુમિતિના લગ્ન માટે યોગ્ય જીવનસાથી તરીકે અજયની પસંદગી થઈ. અજય એક મહેનતુ, જવાબદાર અને ન્યાયપ્રિય યુવાન હતો, જે જીવનમાં સદાચરણ અને પરિશ્રમમાં માનતો હતો. જે મધ્યમવર્ગીય પરિવારમાં જન્મેલો અને એક ખાનગી કંપનીમાં નોકરી કરતો. લગ્ન બંને પરિવારોની સંમતિથી મોટા ઉત્સાહ અને આનંદ વચ્ચે થયા. લગ્ન પછી સુમિતિ એક નવી દુનિયામાં પ્રવેશી, જ્યાં તેને નવા સંબંધો બનાવવાના અને એક નવા પરિવારમાં પોતાને ઊંડે રેલવાની તક મળી. મિત્રો, લગ્ન પછીના પહેલા કેટલાક મહિના સુમિતિ માટે ખૂબ જ આનંદદાયક રહ્યા. તેણીએ તેના સાસરિયાઓ સાથે તાળમેલ બેસાડી લીધો. સાસુ સસરા, નણંદ અને પતિ સાથે સુમિતિ ખૂબ જ મીઠા સંબંધો બનાવી શકી.
સૌ તેને પ્રેમ કરતા અને એક દીકરી સમજીને તેનું ધ્યાન રાખતા. અજય અને સુમિતિનું જીવન સુંદર રીતે ચાલી રહ્યું હતું. અજયની નોકરી સારી હતી, તેથી ઘર આર્થિક રીતે સુખી અને સમૃદ્ધ હતું. ઘરમાં હંમેશા શાંતિ અને પ્રસન્નતા છવાયેલી રહેતી. સુમિતિએ પણ પોતાના નવા ઘરને પ્રેમ અને શ્રદ્ધાથી સ્વીકારી લીધું હતું. તે ઘરના દરેક સભ્યોની સેવા કરવાના પ્રયત્નો કરતી અને દરેકની ખુશીનું ધ્યાન રાખતી. બધું જ ખૂબ શાંત અને સુખમય લાગતું હતું. સુમિતિ જ્યારે સાસરે આવી ત્યારે તે પિયરમાંથી કેટલાક જૂના કપડાં, પૂજાના સાધનો, તૂટેલા વાસણ અને કેટલાક તેના પ્રિય સામાન સાથમાં લાવી. તે તેના પિતૃગૃહ સાથે જોડાયેલા સંભારણા તરીકે તેને સાચવી રહી હતી. પણ તેને ખબર નહોતી કે આ નાનકડી ભૂલ તેના અને તેના પતિના જીવનમાં મોટું સંકટ લાવી શકે છે. મિત્રો, લગ્નના બે ત્રણ મહિના પછી સફળતા અને શાંતિનો માહોલ ધીમે ધીમે બદલાવા લાગ્યો. જીવન જે હંમેશા સરળ અને શાંત લાગતું હતું, તેમાં અચાનક તણાવ અને અવરોધો આવી ગયા. મિત્રો, એક દિવસ અચાનક અજયની નોકરી છૂટી ગઈ. તે જે કંપનીમાં કામ કરતો હતો ત્યાં અચાનક મંદી આવી અને મર્યાદિત કર્મચારીઓને જ રાખવાનો નિર્ણય લેવાયો. અજય આ ઉદ્યોગમાં ઘણા વર્ષોથી કાર્યરત હતો, છતાં પણ તેને નવી નોકરી મળતી નહોતી. આર્થિક સંકટ ઘેરાતો ગયો અને દંપતી માટે જીવન વધુ મુશ્કેલ બનવા લાગ્યું. આર્થિક મુશ્કેલીઓ વધવા લાગતા ઘરના ખર્ચા સંભાળવા મુશ્કેલ બની ગયા. બચત થોડી જ મહિનામાં સમાપ્ત થવા લાગી. અજય અને સુમિતિ નવું કોઈ કામ શરૂ કરવાની કોશિશ કરતા, પણ તેમની દરેક યોજનાઓ નિષ્ફળ થતી. એક નવો પ્રોજેક્ટ કે નોકરી શોધવામાં પણ સતત અવરોધો આવવા લાગ્યા. આર્થિક તકલીફો સાથે સાસરીમાં અચાનક વિખવાદ શરૂ થયા. પહેલાં જે ઘર હંમેશા શાંત અને હળવું લાગતું હતું, ત્યાં હવે નાની નાની બાબતોમાં ઝઘડાઓ થવા લાગ્યા. સુમિતિ અને અજય વચ્ચે પણ નાના નાના મુદ્દાઓ પર ઉગ્ર વિવાદો થતા. પરિવારના સભ્યો વચ્ચે પણ મનમેળ ઘટવા લાગ્યો. એક સુખી પરિવારમાં અચાનક અશાંતિ અને ટેન્શન છવાયું. માત્ર આર્થિક અને વૈચારિક મુશ્કેલીઓ જ નહીં, સુમિતિ અને અજયના સ્વાસ્થ્ય પર પણ અસર થવા લાગી. અચાનક બંને અવારનવાર બીમાર પડવા લાગ્યા. માથાનું દુખાવું, જમવાનું હજમ ન થવું, સતત થાક અનુભવવો, આ બધું જ તેમની દૈનિક જીવનશૈલીમાં સામાન્ય બની ગયું. સાસરીના બીજા સભ્યો પણ અચાનક બીમાર પડવા લાગ્યા. મિત્રો, સુમિતિ મનોમન વિચારતી, આ બધું અચાનક કેમ થઈ રહ્યું છે? શું આ માત્ર એક દુર્ભાગ્યનો પ્રસંગ છે કે પિયરમાંથી લાવવામાં આવેલી કોઈ વસ્તુ આ બધું કરી રહી છે? મિત્રો, તેને ખબર નહોતી કે પિયરમાંથી લાવવામાં આવેલી કેટલીક અપશુકન વસ્તુઓ તેના ઘરમાં દરિદ્રતા અને નકારાત્મક ઉર્જા લાવી રહી હતી. સૌ એકબીજા પર આરોપ મૂકવા લાગ્યા, પણ કોઈને ખબર નહોતી કે ખરેખર સમસ્યા ક્યાં છે. આગળ શું બન્યું? શું સુમિતિ આ દુર્ભાગ્યમાંથી બહાર આવી? મિત્રો, આગળની વાર્તામાં આગળ વધીએ એ પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો.
અને વિડીયોને લાઈક જરૂર મળે, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ મળે. ચાલો તો મિત્રો આગળ વધીએ. મિત્રો, સુમિતિ માટે છેલ્લા થોડા મહિના ખૂબ જ કઠિન રહ્યા. સુખી લગ્નજીવન જેની કલ્પના કરી હતી તે હકીકતમાં ધીમે ધીમે મુશ્કેલ બની રહ્યું હતું. અજયની નોકરી છૂટી ગઈ, આર્થિક તંગી વધવા લાગી, પતિ પત્ની અને ઘરના અન્ય સભ્યો વચ્ચે ઝઘડાઓ શરૂ થઈ ગયા અને ઘરનું વાતાવરણ તણાવપૂર્ણ બની ગયું. સુમિતિ ક્યારેક એકલી બેસી વિચારતી કે આ બધું અચાનક કેમ થઈ રહ્યું છે? શું તેને કોઈ દોષ છે કે પછી કોઈ દુર્ભાગ્યનો પડછાયો તેના ઘરની શાંતિ છીનવી રહ્યો છે? એક દિવસ સુમિતિના પિયર તરફથી માતા આવ્યા. તેમણે પણ આ પરિવર્તન જોઈને ચિંતા વ્યક્ત કરી. બેટા, તારા લગ્ન પછી થોડા મહિના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ હતી, પણ હવે બધું બદલાઈ ગયું છે. તારા પતિની નોકરી ગઈ, તું સતત પરેશાન લાગે છે અને ઘરના દરેક સભ્યોમાં અશાંતિ છે. તું કોઈ સંત મહાત્માની સલાહ લે, કદાચ તને સાચો માર્ગ મળશે, માતાએ સલાહ આપી. સુમિતિએ વિચાર્યું કે ઘરના સંજોગો અને પરિસ્થિતિઓ બદલવા માટે કંઈક કરવા જરૂરી છે. માતાની સલાહના આધારે તે ગામના પ્રસિદ્ધ સંત મહાત્મા વિષ્ણુદાસજીના આશ્રમમાં જઈને તેમની પાસે માર્ગદર્શન લેવા ગઈ. મિત્રો, સંત મહાત્મા વિષ્ણુદાસજી ગામમાં બહુ જ વિખ્યાત હતા. લોકો માનતા કે તેમને દૈવિક દ્રષ્ટિ છે અને તેઓ સરળ રીતે જીવનની મુશ્કેલીઓનું સમાધાન બતાવી શકે છે. તેમનાથી મળવા માટે દૂર દૂરથી લોકો આવતા અને જે કોઈ પણ તેમની સલાહ લે તે જીવનમાં શાંતિ અને સફળતા પ્રાપ્ત કરતો. જ્યારે સુમિતિ આશ્રમમાં પહોંચી ત્યારે ત્યાં પહેલેથી જ ઘણા ભક્તો બેઠા હતા. થોડીવાર રાહ જોયા પછી તેને સંત મહાત્મા પાસે જવાની તક મળી. તેમના મુખમંડળ પર એક અલૌકિક તેજ હતું, જે કોઈ પણ વ્યક્તિની ચિંતા અને દુઃખ દૂર કરી શકે એવું લાગતું. મિત્રો, સંતે સુમિતિના ચહેરા પર ચિંતાની રેખાઓ જોઈ અને હળવા અવાજે પૂછ્યું, બેટી, તું ખૂબ પરેશાન લાગે છે. શું તારા ઘરમાં આર્થિક તંગી છે? તારા પતિને નોકરી અથવા ધંધામાં અવરોધ આવી રહ્યા છે? સુમિતિનું હૃદય થોડીવાર માટે થંભી ગયું. તેમણે કેવી રીતે મારા જીવનની સમસ્યાઓ વિશે જાણ્યું? તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે ધીમે અવાજે બોલી, મહારાજ, મારી સાથે ખરેખર એવું જ થઈ રહ્યું છે. લગ્ન પછી અમારું જીવન શાંતિથી ચાલતું હતું, પણ અચાનક બધું બગડવા લાગ્યું. મારો પતિ નોકરી વગર છે, ઘરમાં ઝઘડાઓ થાય છે અને હંમેશા નકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. હું સમજી શકતી નથી કે આ બધું કેમ થઈ રહ્યું છે. મિત્રો, સંતે હળવા સ્મિત સાથે કહ્યું, બેટા, જે કાંઈ તું કહે છે તે એક ખાસ કારણથી થઈ રહ્યું છે.
તું તારા પિયરમાંથી કોઈ એવી વસ્તુ તારી સાસરીમાં લઈને આવી છે જેનાથી ઘરના vastu અને ઉર્જા પર અસર થઈ છે. માં લક્ષ્મી કહે છે કે કેટલીક વસ્તુઓ પિયરમાંથી લાવવાથી પતિનું ભાગ્ય બંધ થઈ શકે છે, નોકરી અને ધંધામાં અવરોધો આવી શકે છે અને ઘરમાં દરિદ્રતા પ્રવેશી શકે છે. સુમિતિ આ સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. શું પિયરમાંથી લાવેલી કોઈ વસ્તુ મારા ઘરમાં આટલી મોટી ઉથલપાથલ સર્જી શકે? મિત્રો, સંતે સમજાવ્યું, હા સુમિતિ, ઘણા લોકો જાણતા નથી, પણ vastu અને શાસ્ત્રો અનુસાર કેટલીક વસ્તુઓ એવી હોય છે જેનાથી ઘરની પવિત્રતા અને સમૃદ્ધિ બગડી શકે. તારા ઘરમાં નકારાત્મક ઉર્જા અને આર્થિક તંગીનું એક મોટું કારણ એ છે કે તું આ સાત અપશુકન વસ્તુઓ તારા પિયરમાંથી લઈને આવી છે. જો તું આ વસ્તુઓ કાઢી નાખે તો ધીમે ધીમે તારા પતિનું નસીબ બદલાશે, ઘરમાં શાંતિ આવશે અને તું સુખી થશે. સુમિતિ ખૂબ જ આતુર થઈ ગઈ. મહારાજ, કૃપા કરીને મને કહો કે કઈ સાત વસ્તુઓ મને તુરંત ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. મિત્રો, સંતે સાત અપશુકન વસ્તુઓ વિશે વાત કરવાનું શરૂ કર્યું જેનાથી પતિ અને ઘરના સુખ સમૃદ્ધિમાં વિઘ્ન ઊભા થાય છે. આગળ શું શું સુમિતિ ખરેખર આ વસ્તુઓ દૂર કરીને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ પાછી લાવી શકશે? મિત્રો, સંત મહાત્મા વિષ્ણુદાસજી શાંત સ્વરે સુમિતિને કહેવા લાગ્યા, બેટા, ક્યારેક આપણું દુર્ભાગ્ય અને આર્થિક મુશ્કેલીઓ આપણા કરેલા નાના નાના અજાણ્યા ભૂલોના પરિણામ સ્વરૂપ હોય છે. તું જે સમસ્યાઓનો સામનો કરી રહી છે તેના પાછળ એક કારણ એ છે કે તું પિયરમાંથી કેટલીક અશુભ વસ્તુઓ લઈને આવી છે જે તારા પતિના નસીબને અવરોધી રહી છે. સુમિતિ હકીકતમાં ચિંતિત થઈ ગઈ. તેને સમજાતું નહોતું કે સામાન્ય લાગતી વસ્તુઓ પણ આર્થિક સંકટનું કારણ બની શકે. ત્યારે સંતે તેને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલી સાત એવી વસ્તુઓ વિશે કહ્યું જે સ્ત્રીએ કદી પિયરમાંથી સાસરે લાવવી ન જોઈએ. નંબર એક, જૂના અને ફાટેલા કપડાં. ફાટેલા અને જૂના કપડાં ઘરના નસીબ માટે નુકસાનકારક છે. જ્યારે કોઈ સ્ત્રી પિયરમાંથી જૂના કે પ્રિય કપડાં લઈને આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. ધીરે ધીરે તે ઘરના આર્થિક સ્તર પર અસર કરવાનું શરૂ કરે છે અને પતિની નોકરી કે ધંધા માટે અવરોધો ઊભા કરે છે. આવી વસ્તુઓ માતા લક્ષ્મીને પણ નાપસંદ હોય છે, જેનાથી ઘરમાં દરિદ્રતા અને અશાંતિ પ્રવેશ કરે છે. મિત્રો, આનો ઉપાય એ છે, ફાટેલા કે ખૂબ જૂના કપડાં સાસરે લાવવાની જગ્યાએ તેને દાન કરી દેવા જોઈએ. ઘરમાં માત્ર પવિત્ર અને સાફસૂથરી વસ્તુઓ રાખવી જોઈએ. નંબર બે, કોઈ પણ વસ્તુ કે જે દુઃખદ પળ સાથે જોડાયેલી હોય તે ઘરના શુકન માટે સારી નથી.
ક્યારેક સ્ત્રીઓ પિયરમાંથી એવી વસ્તુઓ લાવે છે જે દુઃખદ યાદો સાથે જોડાયેલી હોય, જેમ કે મૃત્યુ પામેલા સ્વજનના કપડાં, કોઈ અકસ્માતમાં તૂટી ગયેલી વસ્તુ કે પછી કોઈ એવી ચીજ જેની સાથે દર્દ જોડાયેલું હોય. આવી વસ્તુઓ ઘરના શાંતિ અને સમૃદ્ધિને ખોરવે છે. મિત્રો, આનો ઉપાય એ છે, જે વસ્તુ દુઃખદ પળોની યાદ અપાવે તેને ઘરમાં નહીં રાખવી. આવી વસ્તુઓ જો રહેલી હોય તો તેને દાન કરવી કે વિધિપૂર્વક નષ્ટ કરવી. મિત્રો, નંબર ત્રણ, તૂટી ગયેલી ચીજો ઘરના નસીબ પર ખરાબ અસર કરે છે. ક્યારેક સ્ત્રીઓ પિયરમાંથી તૂટી ગયેલા વાસણ કે તાંબાની લોખંડની વસ્તુઓ લાવે છે, જે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર મુજબ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓ ઘરના પુરુષના નસીબ અને આરોગ્ય પર ખરાબ અસર કરે છે. ધીરે ધીરે પતિની નોકરી કે ધંધામાં અવરોધ આવવા લાગે છે અને ક્યારેક તો આર્થિક સ્થિતિ અત્યંત ખરાબ થઈ જાય છે. મિત્રો, આનો ઉપાય એ છે કે તૂટી ગયેલી વસ્તુઓ ઘરમાં કદી પણ ન રાખવી. ઘરના વાસણ અને સાધનો હંમેશા સાબુત અને પવિત્ર હોવા જોઈએ. નંબર ચાર, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તૂટી ગયેલી કે જૂની પૂજાની સામગ્રી ઘરમાં રાખવી ન જોઈએ. જો કોઈ સ્ત્રી પિયરમાંથી જૂની દેવ મૂર્તિઓ, તૂટી ગયેલા ભગવાનના ફોટા કે પૂજામાં વપરાયેલી સામગ્રી લાવે તો તે ઘરના નસીબને અવરોધે છે. શાસ્ત્રો અનુસાર તૂટી ગયેલી મૂર્તિઓ ઘરમાં રાખવાથી વાસ્તુદોષ ઊભો થાય છે, જે પતિના કારકિર્દી અને ઘરની શાંતિ માટે નુકસાનકારક છે. આનો ઉપાય એ છે કે જો આવા પૂજાના સાધનો લાવવામાં આવ્યા હોય તો તેમને વિધિપૂર્વક પવિત્ર નદીમાં વિસર્જિત કરવા અથવા મંદિરમાં દાન કરવા. નંબર પાંચ, મંગળસૂત્ર એક સ્ત્રી માટે સુહાગનું પ્રતીક છે. જો કોઈ સ્ત્રી પિયરમાંથી તૂટેલું મંગળસૂત્ર કે સૂત્રધાગો લઈને આવે તો તે લગ્નજીવન માટે અપશુકન ગણાય છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે તૂટી ગયેલું મંગળસૂત્ર પતિના આરોગ્ય અને નસીબ માટે ઘાતક સાબિત થઈ શકે. આનો ઉપાય એ છે, જો મંગળસૂત્ર તૂટી જાય તો તેને તુરંત વિધિપૂર્વક દૂર કરવું અને નવું મંગળસૂત્ર ધારણ કરવું. નંબર છ, ભીનું, જૂનું કે બગડેલું અનાજ ઘરમાં લાવવું શાસ્ત્રો પ્રમાણે અશુભ ગણાય છે. કોઈકવાર સ્ત્રીઓ પિયરમાંથી ઘઉં, ચોખા કે અન્ય અનાજ લાવે છે, પણ જો તે બગડેલું હોય તો તે ઘરમાં લક્ષ્મીજીના પ્રવેશમાં અવરોધ ઊભો કરી શકે. આથી આવી વસ્તુઓ ગરીબી અને દરિદ્રતા લાવે છે. મિત્રો, ઉપાય એ છે કે ઘરમાં હંમેશા તાજું અને શુદ્ધ અનાજ જ રાખવું. જૂનું કે બગડેલું અનાજ ગાય કે અન્ય પ્રાણીઓને અર્પણ કરવું. નંબર સાત, શત્રુભાવ રાખતી વ્યક્તિઓ દ્વારા અપાયેલી ભેટો ઘરના નસીબ માટે હાનિકારક બની શકે.
ઘણી વખત ઈર્ષાળુ લોકો આવા ભેટો આપે છે જેમાં નકારાત્મક ઉર્જા રહેલી હોય છે. જો કોઈ સ્ત્રી પિયરમાંથી આવી ભેટ લાવે તો તે પતિના નસીબ અને ઘરની શાંતિ પર ખરાબ અસર કરી શકે. ઉપાય એ છે અનિચ્છનીય ભેટોને ઘરમાં ન રાખવી. જો કોઈ શંકાસ્પદ ભેટ હોય તો તેને દાન કરવી અથવા વિધિપૂર્વક દૂર કરવી. મિત્રો, સંત મહાત્માની વાતો સાંભળીને સુમિતિ ચિંતામાં પડી ગઈ. તે તરત જ ઘરે પહોંચી અને તે સાત અપશુકન વસ્તુઓ શોધવા લાગી. જ્યારે તેણે એ તમામ વસ્તુઓ દૂર કરી ત્યારે ઘરના વાતાવરણમાં તુરંત પરિવર્તન દેખાવા લાગ્યું. ધીરે ધીરે પતિને નોકરી મળી, ઘરના વિખવાદો ઓછા થયા અને શાંતિ પાછી ફરવા લાગી. આગળ શું? શું સુમિતિ આ વસ્તુઓ દૂર કરીને પતિનું નસીબ બદલાવી શકશે? શું ફરીથી સુખ અને સમૃદ્ધિ ઘરમાં પરત આવશે? તો મિત્રો, સંત મહાત્મા વિષ્ણુદાસજીની વાતો સાંભળ્યા પછી સુમિતિ ખૂબ જ વિચારી ગઈ. તે ઘરમાં પહોંચી અને દરેક ખૂણામાં નજર ફેરવી. તેને સમજાયું કે તેણે અનિચ્છનીય રીતે કેટલીક અપશુકન વસ્તુઓ પિયરમાંથી લાવી હતી, જેના કારણે ઘરના નસીબ પર દુષ્પ્રભાવ પડ્યો. સુમિતિએ મનમાં સંકલ્પ કર્યો કે તે ઘરમાંથી આ વસ્તુઓ દૂર કરી શાંતિ અને સમૃદ્ધિ પાછી લાવશે. આ વિચાર સાથે તે સૌથી પહેલા ઘરના જૂના કપડાં અને ફાટેલા વસ્ત્રો શોધવા લાગી. તે સમજી ગઈ કે ફાટેલા કપડાં ઘરના નસીબ માટે અશુભ માનવામાં આવે છે. તેથી તે બધાને એકઠા કરીને જરૂરિયાતમંદોને દાન આપવાની યોજના બનાવી. આ જ રીતે તે એક પછી એક તૂટી ગયેલી અને અશુભ વસ્તુઓ શોધવા લાગી. જૂના વાસણ, ભીનું અને બગડેલું અનાજ અને તૂટી ગયેલા મંગળસૂત્ર જેવી વસ્તુઓ જોઈને તેને સંત મહાત્માની વાતો યાદ આવી કે આ બધું નકારાત્મક ઉર્જા લાવે છે. એક ખાસ વિધિ અનુસરી સુમિતિએ આ વસ્તુઓને ઘરની બહાર કાઢી. તેણે ગંગાજળ છાંટીને ઘરના મંદિરમાં પૂજાનું શુદ્ધિકરણ કર્યું. ત્યાં સુધી કે તેણે માતા લક્ષ્મી પાસે ક્ષમા માંગી અને પ્રાર્થના કરી કે ભવિષ્યમાં તે આ ભૂલ નહીં કરે. ઘરમાં ધૂપ, દીવો અને મંત્રોચ્ચાર કરવાથી પોઝિટિવ ઉર્જા પ્રવેશી અને તે ક્ષણે સુમિતિને શાંતિનો અહેસાસ થયો. મિત્રો, સફળતાના સંકેત એ દિવસે જ મળવા લાગ્યા. સાંજ પડતા જ અજયને એક નવા નોકરી માટે કોલ આવ્યો. તે નોકરી પહેલા કરતાં વધુ સારી અને સ્થિર હતી. જે ઘરમાં દિન પ્રતિદિન તણાવ અને નકારાત્મકતા વધી રહી હતી, ત્યાં હવે શાંતિ અને આનંદ પ્રવેશવા લાગ્યો. અજય અને સુમિતિ વચ્ચેનો સંવાદ પણ મીઠો બનવા લાગ્યો. ધંધાના અવરોધો પણ દૂર થતા ગયા અને ધીરે ધીરે ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ પાછી ફરવા લાગી. આ ઘટના પછી સુમિતિએ ઘરમાં હંમેશા પોઝિટિવ ઉર્જા જાળવવાનો સંકલ્પ કર્યો.
તે દર અઠવાડિયે પૂજા પાઠ કરવા લાગી અને વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરની વ્યવસ્થા જાળવી. પરિણામે માત્ર થોડા મહિનાઓમાં અજય અને સુમિતિનું લગ્નજીવન ફરીથી સુખી અને સમૃદ્ધ બની ગયું. મિત્રો, આ વાર્તા આપણને શીખ આપે છે કે જો જીવનમાં અચાનક તકલીફો આવી જાય, ધંધો બગડી જાય અથવા પતિ પત્ની વચ્ચે મતભેદ વધવા લાગે, તો ઘરની ઉર્જા અને વાસ્તુને પરખવી જોઈએ. કેટલીક અશુભ વસ્તુઓ નસીબમાં અવરોધ લાવી શકે છે અને જો આપણે સમયસર એનો નિકાલ કરી દઈએ તો સફળતા અને સુખ સમૃદ્ધિ પાછી આવી શકે. આખરે માતા લક્ષ્મી ત્યારે જ ઘરમાં રહે જ્યારે ઘરની ઉર્જા શુદ્ધ અને પવિત્ર હોય. મિત્રો, આ કથાના અંતમાં આપણે એક અત્યંત મહત્વપૂર્ણ શીખ મેળવીએ છીએ કે ધન, સમૃદ્ધિ અને શાંતિ માટે માત્ર પરિશ્રમ અને મહેનત પૂરતી નથી, પણ ઘરના vastu, ઉર્જા અને ધાર્મિક શાસ્ત્રોના પાલનનું પણ સમાન મહત્વ છે. સુમિતિએ અજાણતા પિયરમાંથી કેટલીક એવી વસ્તુઓ લાવી જેનાથી પતિના નસીબ પર ખરાબ અસર પડી. પણ જ્યારથી તેણે આ વસ્તુઓ દૂર કરી અને શાસ્ત્રોક્ત રીતે ઘરના ઉર્જાનું શુદ્ધિકરણ કર્યું, ત્યારથી જીવનમાં સુખદ પરિવર્તન આવ્યું. મુખ્ય શીખ એ છે કે ઘરના vastu અને શાસ્ત્રોક્ત નિયમોનું પાલન કરવાથી જ જીવનમાં શાંતિ અને ધનની કૃપા થાય. ઘણીવાર નાની નાની ભૂલો આપણને સમજાતી નથી, પણ તે આપણું નસીબ દૂષિત કરી શકે. માતા લક્ષ્મી ક્યારેય પણ એ ઘરમાં નિવાસ કરતી નથી જ્યાં નકારાત્મક ઉર્જા હોય, ગંદકી હોય અથવા અશુભ વસ્તુઓ સંગ્રહ કરવામાં આવે. તેથી જો આપણે પણ સુમિતિની જેમ જીવનમાં અવરોધો અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોઈએ, તો સૌથી પહેલા ઘરના vastu અને ઉર્જાને તપાસવું જોઈએ. મિત્રો, આ કથા દ્વારા આપણે આ મહત્વની બાબતો શીખી શકીએ છીએ. શાસ્ત્રો અનુસાર કોઈ પણ સ્ત્રીએ પિયરમાંથી સાત અપશુકન વસ્તુઓ લાવવી ન જોઈએ, નહીં તો તે પતિના નસીબ માટે અવરોધ બની શકે. ઘરમાં જૂની, તૂટી ગયેલી અને નકારાત્મક ઉર્જાવાળા વસ્તુઓ સંગ્રહ ન કરવા જોઈએ, કારણ કે તે ઘરના નસીબ અને આરોગ્ય પર ખરાબ અસર કરે છે. પૌરાણિક અને વાસ્તુશાસ્ત્ર મુજબ માતા લક્ષ્મી પવિત્ર અને શુદ્ધ ઘરમાં જ વસે છે. જો તમે ધનલક્ષ્મી અને શાંતિ ઈચ્છતા હો, તો ઘરને હંમેશા સ્વચ્છ અને શાસ્ત્રોક્ત રીતે સુવ્યવસ્થિત રાખો. પરિવારમાં અચાનક આર્થિક તંગી, વિખવાદ કે મુશ્કેલીઓ આવે તો ઘરની ઉર્જાને શોધવી જોઈએ અને જે અશુભ વસ્તુઓ છે તેને દૂર કરી દેવી જોઈએ. વિશ્વાસ અને ધાર્મિક વિધિઓનું પાલન કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. સુમિતિએ પણ માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા પૂજા અને પ્રાર્થના કરી, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધ્યો. આ અંતિમ શીખ એ છે કે આપણે હંમેશા ઘરના vastu, ઉર્જા અને ધાર્મિક પરંપરાઓનું પાલન કરવું જોઈએ.
જો ઘરમાં પોઝિટિવ ઉર્જા રહેશે તો ધન, શાંતિ અને સુખ હંમેશા ટકશે. માતા લક્ષ્મીની કૃપા મેળવવા શાસ્ત્રોની સખત અનુસરણ કરો અને ઘરની પવિત્રતા જાળવો. સુખ સમૃદ્ધિ આપમેળે તમારા જીવનમાં પ્રવેશી જશે. મિત્રો, આવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.